તો લેસન ચેક કરવાના સાહેબ.
અને બહારથી સાહેબ આવવાના જ છે.
ઓહો, એ રમલા, તું લેસન લાયો?
એટલે હું તો લાયો જ નહીં બુડા, બાકી રહી ગયું.
અને આ છગલો તો લાવો જ છે લેસન.
મન તો બહુ રીચડ છે.
ભાઈ સાહેબ,
આવો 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 આવો.
સાહેબ, ખુશી તો તમે લાવો.
આ ખુરશી લાવવાના પૈસા નહીં. તમે પૈસા આપો તો હું ખુરશી લાવું. આપશો? આપો પૈસા પીછે લો.
ના ના ભાઈ સાહેબ, હાજરી પૂરો ને એડો.
પૈસા નહીં.
હાજરી બહુ તાપ લાગે.
બાર મહિના થયા, બાર મહિના થયા
એ સાહેબ, બે બે ત્રણ વાર પછી આપી દઈશું, હેડો ને હવે.
તો તું રહીશ.
હાજરી પૂરો, હાજરી પૂરો એડો સાહેબ, બહુ તાપ લાગે છે.
ઓ સાહેબ,
પૈસા તમે ભર્યા નહીં, એસી હું લાવ્યો નહીં, ચમનું કરું?
એ સાહેબ, બે ત્રણ વાર રાજો, અમે અગિયારમાં તો ગયા, બારમાં પછી તેરમાં લઈ જશું, હેડો ને હવે.
લાવી દેશું બે ત્રણ. હો,
તેરમું ના આવે, તેરમું ના આવે.
કોલેજ કોલેજ ક્યાં કોલેજ?
તો ચૌ- તો સાહેબ, ચૌદમું આવે.
કોલેજ કોલેજ સાહેબ, ભૂલી ગયો છે.
એ કોલેજ.
કોલેજ હેલો, હાજીર પૂતો ઓનલાઈન.
હા, કોલેજ હેડો.
હાલ હાલ હાલ.
મંગુડી
નહીં આવ.
એવું નહીં આવ્યો?
ના, આયો સાહેબ, આયો આયો.
કોણથી તું આવીશું?
હા,
મન્યો
એ તો સાહેબ અઘા
એ મને તો ગયો.
એવું એવું ના કહેવાય, ટોયલેટ કરવા જેવું કહેવાય.
એ આવો જ.
આ ટોયલેટ નહીં નકર.
એ બહારથી આવો જ છે તમે બેન.
રમતું
રમતું નહીં આવ્યો.
રમતું નહીં આવે.
નહીં આવ્યો?
ના
ચિંટુ આવ્યો છું?
આવ્યો.
તું તું છોકરો હોશિયાર, તું તાર આવવાનું હે ને ભાઈ.
સાહેબ, હું તો રોજ આવું છું.
રંગલો
નહીં આવ્યો સાહેબ, રંગો તે ના.
નહીં આવ્યો?
આ ગરમી બહુ થાય છે.
લે બંધ થા ને, ઓનલાઈન હાજી પૂલ્યા દે.
એ હલો હરા હે,
રવલો
યસ મેમ.
હલો હલો લો આખા કુદો
લે તારી તો યસ મેમ ના, યસ સર.
માર.
સારું યાર સાહેબ, હવે માર માર ના કહું છું તમે તો મને.
ભાઈ હરી હરી
નહીં આવ્યો.
નહીં આવ્યો?
ના,
ગગલો,
ગગલો નહીં આવ્યો.
ગગલો નહીં આવ્યો.
મોન્ટુ,
મોન્ટુ.
છગલો,
આયો
લાલુ આવ્યો શું?
આયો.
હું કીધું એ લે તું તો હું કીધું એ જબરી જાડી થઈ ગઈ હતા તો રૂકી ના કહેવાય મારે.
હા, આયો સાહેબ. હા સાહેબ,
આ પેલો છેટલે રહ્યો મન્યો, હજુ દેખાતો
આવતો નહીં સાહેબ, બોલાવતા હું એના વાદે લખડી આવી.
નહીં. બોલા એટલે તું સટકી જાવ. રખડવા નહીં જવું આપણે. યાર તો હું બધું પતાવું કોમ, તમે બધું મોઢે કરાવું.
સાહેબ, ચલો બહારથી સાહેબ આવવાના છે.
એ સાહેબ, એ આયો જો, મંડો આયો.
સાહેબ પૂછો સાહેબ.
આ તું અંદર ઘૂસ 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 કરે તે નકરું.
સાહેબ પૂછું તો ખાતે તમે પૈસા નહીં આલતા ને ભણાવતા નહીં હરખું.
જો સાહેબ, થાય છે.
મારા પૈસા ના તમારા આપવાના હોય.
એટલે સાહેબ ભૂલી મારા તમને આવવાના. સાહેબ, કાલ ફીસ ઉઘરાઈ લેજો.
હો લાવ પૈસા અત્યારે જ.
સાહેબ, હું મેલા હતા.
હા તો બે તારે
કાલ આલ દેવ નહીં ચાલે.
સાહેબ
કાલે હાલજો તાર તો જા.
લે આ સાહેબ, ગરમ પડે મારો.
તો જા. એ પેલી બાજુ જા તું.
મારા માર ના કરાય હેડો. માં નહીં રહેવું હોય, મને બહાર બેહવું હોય.
ભાઈ પહાડ બે તું, મસ્તી ના કરતા.
સાહેબ, કાલે કાલે પંદર પૈસા આપી દેશું. કાલે અમે ભંગાર વેચીને આવશું, બધા આપી દેશું. હેડો.
હા, હાલ દેજે તો ગમે તે કરું.
યાર.
ઓ દસ રૂપિયા નિહાળમાં જવું તોય મારે શું?
હા યાર, ચાલો.
બસ
દસ રૂપિયા આલે જ નહીં ચાલો.
દસ રૂપિયા નહીં લેવા મારે.
પંદર
સો રૂપિયા.
પાંચ બે સાહેબ, અને પાંચ રૂપિયા લેશે, વાત પૂરી.
હજાર જ લેવાના.
હાલે હેડો સાહેબ, હવે ભણાવો જ ખરા.
હા સાહેબ, બરાબર.
ભણા જ ખરા.
યાર પેલું મોઢે કહી દઈએ તો બોલો, કાલ લેસન આવ્યું એ બોલ.
સાહેબ, હું બોલું.
હા સાહેબ.
ક ક કમન નો ક.
અલ્યા એ નીચે બે, ગીત નહીં ગાવાનું. તું બોલ લે, તું હોશિયાર છોકરો બોલ.
સાહેબ, આ તો કક્કો છે.
ક ખ ગ ઘ ટ છ જ ઢ ટ ઠ ગ લ ફ ફ ફ મ ય ર ર લ સ સ.
લે તારા લીધે મારા દસ કરોડના ચશ્મા ભાગ્યા.
એ તારે લીધે આ સાહેબના ચશ્મા તૂટી ગયા.
સાહેબ,
સાહેબના ચશ્મા તૂટી ગયા, ખબર નહીં પડતી આ.
ખબર નહીં પડતી.
સીધો બે હવે.
જીવું જીવું બોલતો હોય તો
ધીમું બોલતો હોય.
આ તો સાહેબને એમ એવું કરવું પડે, પછી ચશ્મા નીકળી જ જાય ને.
આવતા નહીં લ્યા,
આ લાવ સાહેબ, મને આવડે. સાહેબ, મને આવડે હે.
આવતા થઈ જા થઈ જા રાધે, તું બે જા, થઈ જા થઈ જા. હીરો હોન્ડા
હા સાહેબ, ભણાવ ખરા આગળ.
ભણાવો.
તું બોલ,
એબીસીડી બોલાવો
હું બોલું સાહેબ?
મોઢે કહી દઈએ એબીસીડી બોલ.
સાહેબ. આને એબીસીડી નહીં આવતી, એબીસીડી બોલાવો.
A B C D E F G G
એવું એવું આવે એવું આવે.
સાહેબ, આ
અહીંયા એનું તને શાબાશી આલું. અહીંયા અહીંયા બેસ જેમ તો જઈ.
સાહેબ, કાલે મને લાઈ.
ઓવા તું બોલ લે,
શું બોલો?
શું નહીં યાર તું તને?
તારા ઘડીએ બોલવાનું હતું.
કેનો ઘડે બોલો?
અલ્યા
આ સાહેબ, આને પત્તર રખડી કાઢી.
સાહેબ, પોતા નહીં આવડતું.
બોલ તું મને, તું બોલ,
મને ને
બોલો સાહેબ, હું બોલું?
તને શું નહીં યાર તું તને આલી દે કાલ.
સાહેબ, કાલ મને એબીસીડી આલી હતી.
બોલ તાર
A C A N D L.
બે જા રાધે, તું બે જા. પેલા સા
સાહેબ, મન તો માર્યો, એમ તો મારતા જ નહીં સાહેબ તમે તો.
એને નહીં મને તો નથી મારો, તું હોશિયાર છોકરો કહેવાય. હું કીધું વેર તું બોલ.
હા સાહેબ. સાહેબ, મને કશું નતું આપણે, હું તો આજે જ આવ્યો.
એવું આદત આવે
મહિને આદત આવે સાહેબ, આ રહ્યો.
હા સાહેબ.
આ મહિના મહિનાનું જ છે, એને તો દરરોજ મહિને આવે.
એ એમને કહે. પેલા સાહેબ ઉભા રહો, ફોન વાગ્યો. હલો,
હલો, હા, આવું જ છું એક કલાકમાં.
કેટલે બોલા તમે? હા આવો તાર હેડો. તો દી છોકરા રમવા લઈ જાઉં હું. હેડો
આજે સાહેબ શું રમાડવાના છો?
આ રમવા લઈ જાઓ, હેડો. દડો બડો.
તમને ગેમ રમવા લઈ જાઉં. આને કહેવાય દોડો.
હેલો.
હા,
આ સાહેબ, એકી આવી.
મારમ દાડો. બંધ થા
આ સાહેબ અત્યારે ટાઈમ નથી કી આવો.
સાહેબ, હું એકી કર.
બંધ થા બંધ થા. જા
આ લે.
સાહેબ, દડો લેતા.
દોડો લઈ આય, લા દોડો લાય.
આ મારા માર નાખ્યો, માર એકી કરવી હે.
બસ હેડો રમવા હેડો.
હું સાહેબ એકી ફાસ આવ્યો સાહેબ, ઉતરી ગઈ.
હેડો રમવા.
આ જા જીયા જા.
સાહેબ, હું આવતો હાલે ચાલા એકી કરતા.
હેડાતું નહીં.
અલે આ બહુ સાહેબ તાપ લાગે છે.
અલે તાપ બહુ હલે અંદર આગળ લે.
અરે સાહેબ, હું એકી કરી ના.
હા એવું યાર રમતું
આ સાહેબ એ સાહેબ જીઓ એ જીઓ.
સાહેબ પેલો ગોળો.
ઉભા રહો, હું દડો ઉડાડું તો તમારે બધા મને ના દોડતા. ઓવા એ એટલે તું એ પકડો પકડો લે, દડો પકડો પકડો લે, પકડો લે, લાવ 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 દડો લાય. નહીં રમવું હવે, ઉભા થઈ જાવ, નહીં રમવું,
બાબુ સાહેબ,
લાય, નહીં રમવું, હેડો હવે.
હેડો લે, નહીં રમવું.
સાહેબ, ઓ સાહેબ,
ફોન આવ્યો. હલો, કેટલા બાકી છે?
હેલો, આ ગેટે ઉભો હું.
ગેટે ઉભા. હા, હું આવું લેવા તમને સાહેબ.
સાહેબ હું જાઉં?
તું ના જા, હું જવું, તું ના ઓળખું.
એ હા સાહેબ, જાઓ તમે જુઓ.
કઈ મસ્તી મસ્તી ના કરતા, હું આવું લઈને.
હા,
સાહેબ, હું સાહેબ હું અહીં કરું, હું ઊભો થઈ જાઉં.
ના, તું ના બે હું કીધું વેર ઉભી રે, હેડો રે, હું લઈને આવું સાહેબ ને.
અચ્છા,
લે ચોરી મૂકી દે, બેહી જા.
તું બેહી જા.
લે લે હું ઘડીકમાં
એ સાહેબ,
ઘડીકમાં હું આમ જો એમાં તો આ સાહેબ આવો તમે અંદર.
એ સાહેબ, તમારા છોકરા બહુ મસ્તી કરે.
તાર બટન વાગ ને બટન વાગ. એટલે સાહેબ સોરી હો, તમે ભૂલથી વાગી ગયું, ભૂલથી વાગી.
તાર નોકરી હમણાં જતી રહે.
ના સાહેબ, ભૂલથી. બેહો બેહો, તમે આવો.
આ સાહેબ, તમે સાહેબ
તો
જાઓ, માપમાં રહેજો.
કોના બોલે?
બદમાશી છે આ છોકરો તો.
એ તું સાહેબ તો બોલે, ઉભો થા.
તું જાય છો બોલ્યો.
બોલે, હું પ્રશ્ન પૂછું બરોબર?
જાઓ, માપમાં રહેજો.
દોત ના કાઢી, શાંતિ ઉભું રે.
એ બહાર ના કરે.
સોરી સાહેબ, પણ તમે દોત કાઢો.
સાહેબ, હું દોડ લાય મસ્ત જો.
રાવણ ને કોને મારે તો?
સાહેબ, મારતા છો કે હું અફવા જતો આવ્યો આવ્યો આ તો.
તું ને તું એ મારે તો લે તે
હા સાહેબ, સાહેબ હું ઉતરવા ગયો તો.
લે આ કોણ છે લે? આવું ચમ બોલો કે હું તો અગવા જતો
શી ખબર ચોથી આવ્યો છે. ઓવર
સાહેબ, હું નવો છોકરો. સાહેબ, પપ્પી આલો લે.
હાલ તો બુદ્ધિ જ નહીં.
કે બાપી હાલો.
હા સાહેબ, આ પ્રશ્ન પૂછું તમે.
એ સાહેબ, કૂતરું માંગે હે પપ્પી એટલે કૂતરું.
એમ તમે જવાબ આવડે ને તો આગળ ઊંચી કરજો.
અરે સાહેબ, તમે ઇંગ્લિશ ભણેલા હો.
બોલો બધું.
હું પપ્પી એટલે કૂતરું થાય.
તમારા ગામમાં ચેલા કબૂતર?
હા, એક એક સો એક એક સો એક
એક એક એક
બે એક કબૂતર નહીં.
એક હજાર એક હજાર.
સાહેબ, મને પૂછો, મને પૂછો.
સાહેબ, મને આવડે. સાહેબ, મને
બોલ લે.
એ સાહેબ,
સાત કરોડ.
સાહેબ, એક કા કબૂતર જ ન હોય ના.
બે
આ જો હુકી તુવેર કહેવાય અમારા હારી. આ હુકી તુવેર.
બે કબૂતર ચેલા બધા હાલે તમારા ગામમાં તો?
સાહેબ, મને આવડે છે. સાહેબ, મને આવડે છે.
આ કોંતી જો, આ કોંતી કોંતી.
મારી ગયા, આને ખાઈ ગયો બધું.
એ કોણથી ઊભો થા.
લડા ના કામ ના કરે.
સાહેબ, કબૂતર આવડી ઉડા.
લો સાહેબ, સાહેબ લો.
લે લે કોંતી પડી લે.
બે કોણથી તને કબૂતર પડે એ નતું પૂછ્યું.
ઉભો થા ને, ઉભો થા.
સાહેબ,
હા, બે જા ઘરે ઉપર, તું ઘરે જતો રે, જા.
એ સાહેબ આઈ ગયા કોનથી?
લે આ ચો નાખ્યો લે.
એ બે બે, તું અંદર આ.
લે
એ કોનથી પાહો આઈ ગયા?
લા લા લા, તું તો જા, તું તો જા.
હાલો લાવજો.
સાહેબ કોનથી આયો? સાહેબ કોનથી આયો જો.
લે આ કોણ આની નિહારમાં કડા કાઢ્યું સાહેબ આજે?
એના એ જ- એ તો જવા દો ને યાર,
લે આ કોંતી પાહો આવ્યો
બેહવા દો એને.
એ
એટલે
ઓ સાહેબ,
લો સાહેબ, તું મારા જગ્યાએ તમ બે ઊભો થા,
બોલે
સાહેબ પૈસા માટે બધું ભણાવે છે, તમને કહી દઉં.
ઊભો થા. તું તાર જગ્યા ઉપર.
બહુ છે એવું નહીં લે, અનગિનત છે.
આપણે એ ઉભા, હું પૂછું પૂછું આપણા દેશનો વડાપ્રધાન કોણ?
સાહેબ, સાહેબ, મૂકો મૂકો મૂકો.
તું બોલ.
સાહેબ,
તું અઘવા જો તો પાકે હું કે છે હું
અરે સાહેબ, તમે તો મને મારી કાઢ્યા.
બોલો.
આને પૂછો સાહેબ.
સાહેબ, સાહેબ, આપણા ગામના વડાપ્રધાનમાં પપ્પા છે.
અલે તારા બાપો તો કઈ ડેટું કોઈ ખાય છે.
તાર પપ્પા તો કરતો નહીં, તાર ખબર હે.
સાહેબ મને પૂ- સાહેબ બંકાર પૂછો.
પૂછો બંકા, બોલો. ડેટું તો કા દોત કાઢે.